છોટાઉદેપુર તાલુકાના સિમલફળિયાના એક મકાનમાં અચાનક આગ લાગતા ઘરવખરી સામાન સહિત બળીને ખાક થવા પામ્યા હતા છોટાઉદેપુર તાલુકામાં આવેલ સિમલફળિયામાં આવેલા નાયકા દુલ્કીબેન મંગુડિયાભાઈના મકાનમાં અચાનક આગ લાગી આવતા પ્રાથમિક તબક્કે હડકમ મચી જવા પામ્યો હતો જોકે સ્થાનિક ગ્રામજનો મદદે પહોંચતા અને છોટાઉદેપુર ફાયર સ્ટેશન ખાતે જાણ કરાતા ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ ઉપર કાબૂ લાવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા સદર ઘટનામાં કોઈ પણ જાનહાની થવા પામેલ નથી પરંતુ સદર મકાનની ઘરવખરી અને જરૂરી દસ્તાવેજો બળીને સંપૂર્ણ ખાક થઈ જવા પામ્યો હતો